લાઠી સમસ્ત બ્રહ્મસમાજ દ્વારા ભગવાન શ્રી પરશુરામજી પ્રાગટય પર્વની ધર્મસભર સાદગીથી ઉજવણી કરાઈ. લાઠીનો બ્રહ્મ સમાજ અક્ષરવાડી લાઠીમાં સમૂહમાં ભગવાન પરશુરામજીના પ્રાગટય પર્વએ કાશ્મીર પહેલગામના આતંકી હુમલાના 28 મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા મૌન પાળીને શોક વ્યક્ત કરાયો. લાઠી બ્રહ્મ સમાજના પ્રમુખ ડો મુકેશભાઈ ત્રિવેદીની ઉપસ્થિતિ, દીપ પ્રાગટ્ય અને પ્રવચન. જનકભાઈ શર્મા, અરુણદાદા શુક્લારસી દવેની હાજરી. ઓમ શાંતિ દ્વારા મૌન પાળી સદગત મૃતકોને શ્રદ્ધા સુમન અર્પણ કરાયા. ભગવાન શ્રી પરશુરામજી જયંતિ પ્રાગટય પર્વએ કાશ્મીર હુમલાના મૃતકોના મોક્ષાર્થે બ્રાહ્મણો દ્વારા એકાદશીનું પુણ્ય આપવા આહ્વાન કરાયું હતું. આરતી અને વૈદિક મંત્રોચ્ચારની ધ્વનિ વચ્ચે મનનીય વક્તવ્ય આપતા અગ્રણીઓએ જણાવ્યું હતું કે લાઠીનો બ્રાહ્મ સમાજ નાનો હોવા છતાં એકતા અને અખંડિતતા રચાય તે બદલ ખૂબ ખુશી વ્યક્ત કરી હતી. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.